1લી ફેબ્રુઆરીથી સમગ્ર દેશમાં થશે આ ચાર મહત્વના અને મોટા બદલાવ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. જાન્યુઆરી મહિનો પૂરો થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે અને આ બાદ ફેબ્રુઆરી મહિનો શરૂ થશે. 1લી ફેબ્રુઆરીથી દેશમાં અમુક નિયમો બદલવા જઈ રહ્યા છે. આ નિયમોની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આવી સ્થિતિમાં તમારા માટે આ નિયમો વિશે અગાઉથી જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. 31 જાન્યુઆરી સુધીમાં તમારે આ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવા પડશે, નહીં તો આવતા મહિનાથી થવા જઈ રહેલા ફેરફારો તમારા ખિસ્સા પર અસર કરશે. કેન્દ્ર સરકારનું વચગાળાનું બજેટ 1લી ફેબ્રુઆરીએ રજૂ થવા જઈ રહ્યું છે. મોદી સરકારના બીજા કાર્યકાળનું આ વચગાળાનું બજેટ હશે. કરમુક્તિ અને રાજકોષીય સુધારાની અપેક્ષા છે. બજેટ સિવાય ફેબ્રુઆરીમાં કેટલાક અન્ય નિયમોમાં પણ ફેરફાર થવા જઈ રહ્યા છે, જેમાં એનપીએ આંશિક ઉપાડ અને સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમના નવા હપ્તા તેમજ એસબીઆઈ હોમ લોન અભિયાનમાં ફેરફાર અને અન્ય નિયમો પણ લાગુ કરવામાં આવશે. મોદી સરકાર આ કાર્યકાળનું છેલ્લું બજેટ 1લી ફેબ્રુઆરીએ રજૂ કરશે. દેશના વિકાસને ધ્યાનમાં રાખીને અનેક ક્ષેત્રો માટે મોટી જાહેરાતો કરવામાં આવી શકે છે. એવી અપેક્ષા છે કે સરકાર મૂડી ખર્ચમાં વધારો કરશે. સરકાર ખર્ચનું સંચાલન કરવા માટે મધ્યમ વર્ગ માટે કેટલીક રાહતો પણ જાહેર કરી શકે છે. પેન્શન ફંડ રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે પીએફઆરડીએ જાન્યુઆરીમાં નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ હેઠળ રોકાણ કરાયેલા ભંડોળના આંશિક ઉપાડ માટે માર્ગદર્શિકા મૂકતો મુખ્ય પરિપત્ર બહાર પાડ્યો હતો. પેન્શન બોર્ડે સ્પષ્ટતા કરી છે કે સબસ્ક્રાઇબર્સ પ્રથમ મહિનાની ખરીદી અથવા બાંધકામ માટે જ આંશિક ઉપાડ કરી શકે છે. આ નિયમ 1લી ફેબ્રુઆરીથી રજૂ કરવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા હાલમાં તેના ગ્રાહકોને હોમ લોન પર રાહતો આપી રહી છે. તે 65 બીપીએસ જેટલા ઓછા વ્યાજ દરે હોમ લોન ઓફર કરે છે. હોમ લોન પર પ્રોસેસિંગ ફી અને કન્સેશન માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 છે. આ રાહત Flexi Pay, NRI, non salary privilege અને અન્ય માટે પણ ઉપલબ્ધ છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ 31 જાન્યુઆરી પછી નિષ્ક્રિય થઈ જશે. 1 ફેબ્રુઆરીએ યુઝર્સે ખાતરી કરવી પડશે કે તેમના ફાસ્ટેગ માટે કેવાયસી પૂર્ણ થઈ ગયું છે કે નહીં. લગભગ 7 કરોડ ફાસ્ટેગ્સ જારી કરવામાં આવ્યા છે, પરંતુ માત્ર 4 કરોડ જ સક્રિય છે. આ સિવાય 1.2 કરોડ ડુપ્લિકેટ ફાસ્ટેગ છે. આ સિવાય એલપીજીની કિંમત દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. 1લી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે અને ગેસ સિલિન્ડરની કિંમત પણ 1લી ફેબ્રુઆરીએ નક્કી કરવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.